નમસ્કાર મિત્રો, આજે આપણે પીએમ વિશ્વકર્મા યોજનાની અંદર જે 5 દિવસની ટ્રેનિંગ હોય છે એના વિશે જાણશું. PM Vishwakarma Yojana 5 Day Training, registration, training, મળવાપાત્ર લાભ અને મારા અનુભવ. હું પોતે આ 5 દિવસની ટ્રેનિંગ કરીને આવ્યો છું, તો કઈ રીતની ટ્રેનિંગ હોય છે એના વિશેની આ બધા ટોપિક આપણે આ વિડીયોની અંદર કવર કરશું. રજીસ્ટ્રેશન. પીએમ વિશ્વકર્મા યોજનાનું રજીસ્ટ્રેશન કરવા માટે ગ્રામ પંચાયત કે સીએસસી સેન્ટરનો સંપર્ક કરવાનો હોય છે અને ત્યાં આપણે એક ફોર્મ ભરાવવાનું હોય છે. એપ્રુવલ. આ ભરેલા ફોર્મનું ગ્રામ પંચાયતે અને જિલ્લા લેવલે એપ્રુવલ થાય છે. એના પછી આપણને સર્ટિફિકેટ આપે છે પોસ્ટ મારફતે, અથવા તો તમને કન્ફર્મેશનનો મેસેજ આવ્યા પછી પીએમ વિશ્વકર્માની વેબસાઇટ ઉપરથી ડાઉનલોડ પણ કરી શકાય છે. ટ્રેનિંગ. એના પછી 5 દિવસની ટ્રેનિંગ આવે છે અને ટ્રેનિંગ કમ્પ્લીટ કર્યા પછી આપણને જે લાભ મળે છે એ ભથ્થું મળે છે, ટૂલકીટ મળે છે અને લોન મળે છે. આગળ આપણે એની વિગતવાર માહિતી મેળવશું. ટ્રેનિંગ રજીસ્ટ્રેશન. ફોર્મ ભરાયા પછી, એપ્રુવલ થયા પછી આપણને એક કોલ આવે છે. એ કોલમાં ઓટીપી આપી વેરિફિકેશન કરાવી અને તમે જે તમારી નજીકની આઈટીઆઈ હોય ત્યાં આની તાલીમ મેળવવાની હોય છે. તાલીમની અંદર 0 ડે હોય છે, એટલે કે પ્રથમ દિવસે રજીસ્ટ્રેશન કરાવે છે, 5 દિવસની ટ્રેનિંગ હોય છે અને છેલ્લે એની પરીક્ષા લેવરાય છે. આગળ આની પણ આપણે વિગતવાર સમજશું. 0 દિવસ પરીક્ષા અને એસેસમેન્ટ. તમે જે પણ કારીગર વર્ગમાંથી આવો છો, તો તમે કારીગર છો અને તમને કારીગર લેવાનું નોલેજ છે, એની એક પરીક્ષા લેવામાં આવે છે. ઓનલાઈન હાજરીની નોંધણી કરવામાં આવે છે 0 દિવસની અંદર, જે આપણા આધારની ફિંગર દ્વારા ઓનલાઈન હાજરી લેવાય છે અને આપણને જણાવવામાં આવે છે કે આગળના જે આપણી 5 દિવસની ટ્રેનિંગ હશે તે સવારમાં 10 વાગે ચાલુ થશે અને સાંજે 6 વાગ્યા સુધી 5 દિવસની ટ્રેનિંગ રહેશે. હાજરી. 80% હાજરી હોવી જરૂરી છે. આજે બાયોમેટ્રિક ફિંગરથી હાજરી લેવામાં આવતી હોય છે. એ હાજરી કુલ 40 કલાકની ટ્રેનિંગ હોય છે, એની અંદરથી ઓછામાં ઓછા 32 કલાક હાજર રહેવું જરૂરી છે અને જો 80% હાજરી હોય તો જ એ આગળની યોજનાના લાભ મળવાપાત્ર થાય છે. દિવસ 1 થી 3 થિયરી હોય છે, જેની અંદર આપણના આપણા સુથારના ઓજારો અને આ યોજના વિશેની માહિતી આપણને સમજાવવામાં આવે છે. દિવસ 4 અને 5 એ પ્રેક્ટિકલના હોય છે, જે આપણા ઓજાર છે એ કઈ રીતે વાપરવા એના વિશેની આપણને તાલીમ આપવામાં આવે છે. દિવસ 6, જેની અંદર પરીક્ષા એસેસમેન્ટ લેવામાં આવે છે. પરીક્ષામાં લેખિત એક પેપર આવે છે અને બીજું જે આપણા ઓજાર છે એના વિશે આપણને પૂછવામાં આવે છે અને એને ચલાવીને બતાવવાનું હોય છે.
આ યોજનાની અંદર મળવાપાત્ર લાભ: સ્કિલ, આવડતમાં વધારો થાય છે. તમે 5 દિવસ ટ્રેનિંગ લો છો તો ટ્રેનિંગમાં આપણને નવા નવા આઈડિયા જાણવા મળે છે. માર્કેટિંગ, ઓનલાઈન વેચાણ અને બેન્કિંગ વિશેનું પણ આપણને નોલેજ આપવામાં આવે છે. ભથ્થું આપવામાં આવે છે. ભથ્થાની અંદર પર ડેના 500 રૂપિયા, 5 દિવસના 500 500 એટલે 2500 રૂપિયાની આપણને આપવામાં આવે છે તથા 375 રૂપિયા 5 દિવસના જે આપણને જમવાનો અને રહેવાના ખર્ચા પેટે આપવામાં આવે છે તથા 1000 રૂપિયા ભાડા પેટે પણ આપવામાં આવે છે. આ બધે બધા ટ્રેનિંગ પૂરી થયા પછી ડાયરેક્ટ આપણા એકાઉન્ટમાં આપવામાં આવે છે. ટૂલકીટ, ટ્રેનિંગ પૂરી કર્યા પછી આપણને 15,000 રૂપિયાની ટૂલકીટ આપવામાં આવે છે. લોન, એ પણ ટ્રેનિંગ પૂરી કર્યા પછી આપણને 1 લાખ રૂપિયાની 5%ના વ્યાજદરવાળી 18 મહિના માટેની લોન આપવામાં આવે છે. અને સર્ટિફિકેટ જે છે એ આપણું સૌથી મહત્વનું છે કે આપણે પીએમ વિશ્વકર્માની અંદર આવીએ છીએ એવું આપણને સર્ટિફિકેટ આપવામાં આવે છે. મારા અનુભવો: મેં 20 ડિસેમ્બર 2023ના રોજ નચિકેતા ફાઉન્ડેશન પાટણ દ્વારા જે કેમ્પ રાખવામાં આવ્યો હતો એની અંદર મારી પોતાની નોંધણી કરાવી હતી અને નોંધણી વખતે એક સક્સેસફુલી નોંધણી થઈ છે એવો મોબાઈલમાં મેસેજ પણ આવ્યો હતો. એના પછી 21 તારીખે ગ્રામ પંચાયતે આ એપ્લિકેશન એપ્રુવ કરી છે એવો મેસેજ છે. 22 તારીખે જિલ્લા લેવલેથી આ એપ્લિકેશન એપ્રુવ થઈ છે એવો મેસેજ છે અને ફાઇનલી 4 જાન્યુઆરીએ આ એપ્લિકેશન સક્સેસફુલી એપ્રુવ થઈ ગઈ છે એવો મેસેજ આવ્યો હતો. એના પછી આપણે પીએમ વિશ્વકર્માની વેબસાઇટ ઉપર જઈ અને આપણું આઈડી કાર્ડ અને સર્ટિફિકેટ ડાઉનલોડ પણ કર્યું હતું. ટ્રેનિંગ માટેનો કોલ 17 જાન્યુઆરીએ આવ્યો હતો અને એ એક ઓટીપીની પ્રોસેસથી કન્ફર્મ કરવામાં આવ્યું હતું. મોબાઈલમાં ઓટીપી આવ્યો હતો અને ઓટીપી આપવાથી કે તમારી ટ્રેનિંગ શેડ્યુલ થઈ છે અને ટ્રેનિંગ પ્રોગ્રામ 19થી 25 જાન્યુઆરી દરમિયાન રાખવામાં આવ્યો છે. અમારી ટ્રેનિંગ આઈટીઆઈ લાખણીમાં રાખવામાં આવી હતી અને લાખણીના પ્રિન્સિપલ એડી રાજપૂત સાહેબે બહુ સપોર્ટ કર્યો છે. અમારા ટ્રેનર હતા હસમુખભાઈ બોડાણા. આ હતી અમારી ટીમ. અમે ટોટલ 27 મેમ્બર હતા, પણ બે કોઈ પણ કારણોસર ગેરહાજર રહ્યા હતા, એટલે 25 લોકોની ટ્રેનિંગ સંપૂર્ણ થઈ હતી. આની અંદર 0 દિવસ, પહેલા દિવસે જઈ અને ક્લાસમાં પાડી સેલ્ફી અને અમને આપવામાં આવ્યો ટાઈમ ટેબલ. ટાઈમ ટેબલની અંદર 9:45થી 10 વાગ્યા સુધી ફિંગરપ્રિન્ટથી હાજરી ભરવાની છે. 10થી 12:30 સુધી ટ્રેનિંગ છે. 12:30થી એક રિસેસ જમવા માટે આપવામાં આવે છે અને 1:30થી 6 વાગ્યા સુધી પાછી ટ્રેનિંગ. 6 વાગ્યા પછી ફિંગરપ્રિન્ટ આપી અને રજા આપવામાં આવશે. બાકીના પાંચે પાંચ દિવસ આ જ પ્રમાણે શેડ્યુલ છે અમારો. ડે 1, ડે 1ની અંદર થિયરી ચલાવવાની હતી, એટલે અમને બે પુસ્તિકાઓ આપવામાં આવી, જેનામાં એક કાર્પેન્ટર સુથાર માટેની પુસ્તિકા હતી, જેની અંદર PM Vishwakarma Yojana વિશેની માહિતી હતી અને બીજી ઓજાર કીટ પુસ્તિકા હતી, જે આપણને ઓજાર છે એ ઓજારની સંપૂર્ણ વિગત હતી.
હસમુખ સાહેબે થિયરી ચલાવરાઈ બીજા દિવસે અને ત્રીજો દિવસ આવ્યો. ત્રીજા દિવસે તારીખ હતી 22/1/2024, એટલે કે ભગવાન શ્રી રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ. તો અમે પણ એ દિવસે કરી આરતી અને બોલાવી રામધૂન. રામધૂન પછી અમે કર્યું ફોટો સેશન અને ત્રીજા દિવસની થિયરી ભણ્યા. ચોથો અને પાંચમો દિવસ પ્રેક્ટિકલનો હતો, જેની અંદર ઓજાર કઈ રીતે વાપરવા, ઓજારમાં શું સેફટી રાખવી એના વિશે હસમુખ સાહેબે અમને બહુ સારી રીતે સમજાવ્યું. જેની અંદર કમલેશભાઈ અને પ્રવીણભાઈ બંને ભાઈઓએ થઈ અને પીએમ વિશ્વકર્મા લાકડામાં બહુ સરસ રીતે લખ્યું. પાંચમા દિવસે બરોડા બેંકના એક કર્મચારી આવી અને સૌને આ યોજનામાંથી બેંક દ્વારા મળતા લાભો વિશેની ચર્ચા કરી. છઠ્ઠા દિવસે પરીક્ષા હતી. પરીક્ષા લેવા માટે થઈ અને ફિરોજ ખાન કરીને સાહેબ આવ્યા હતા. એમણે પરીક્ષા લીધી, લેખિત પરીક્ષા જે 5 પ્રશ્નોવાળી હતી, 5 પ્રશ્નો હતા એ લેખિત પરીક્ષા લીધી અને એસેસમેન્ટ પણ એમણે લીધું, એટલે કે પ્રેક્ટિકલ પરીક્ષા વાય વાય પણ એમણે લીધી. એના પછી ભેટ અને વિદાયનો વારો આવ્યો તો અમારા નાગજીભાઈ અને પ્રવીણભાઈએ બંને થઈને હસમુખભાઈનું સન્માન કર્યું તથા નાગજીભાઈએ એડી રાજપૂત સાહેબને સાફો બંધાવી અને સન્માન કર્યું અને એમના દ્વારા બનાવવામાં આવેલું મોબાઈલ સ્ટેન્ડ ભેટમાં આપ્યું તથા રામભાઈએ આઈટીઆઈના સ્ટાફનું પણ સન્માન કર્યું. અરવિંદભાઈએ એડી રાજપૂત સાહેબને એમના નામ પ્લેટ બનાવી આપી તથા પ્રવીણભાઈએ બનાવેલું પીએમ વિશ્વકર્મા પણ આઈટીઆઈ કોલેજના પ્રિન્સિપલને ભેટમાં આપ્યું અને વસનારામે એમણે પોતે કરેલું નકશીકામ પણ સાહેબને ભેટમાં આપ્યું. Thank you મિત્રો, આવી રહી અમારી 5 દિવસની ટ્રેનિંગ. ફરીવાર આવા વિડીયો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.